ભારતીય જનતા પાર્ટીમાં માનનારા અમુક ભક્તો પટેલ સમાજના નામે જે પોસ્ટ મૂકે છે એ સમાજના નામે પોસ્ટ મૂકવાની બંધ કરે. તમને જો રૂપાલાજી પ્રત્યે એટલો જ પ્રેમ હોય તો તમે એને ભાજપને સહકાર આપો, સરકારમાં તમે સાથ સહકાર આપો, પણ બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની આપ તકેદારી રાખો. પાટીદારના 14 દીકરાની શહીદી થઈ, પાટીદારની બહેન દીકરીઓ ઉપર અત્યાચાર થયો ત્યારે આ સરકારના મિનિસ્ટર રૂપાલાજીએ એક પણ નિવેદન આપ્યું નહોતું. એ સમય તમને કેમ ભૂલાઈ ગયો?
તમે જેમને સાંભળ્યા એ Pratap Dudhat છે, કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને અત્યારે જેનીબેન ઠુમ્મર માટે અમરેલીમાં પ્રચાર પણ કરી રહ્યા છે. ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એ પોતાના સમાજની ઉપર, પોતાના સમાજના માટે એક પોતાની વાત રાખી રહ્યા છે પાટીદાર આગેવાન તરીકે. એમનું કહેવું છે કે આજે વિવાદ થયો છે રૂપાલા વર્સિસ રાજપૂતવાળો, એટલે કે રૂપાલાએ જે નિવેદન, કેન્દ્રીય મંત્રી છે આપણા, એમણે નિવેદન આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિશે અને એના પછી આગ છે એ ભભૂકી છે અને ગુજરાતની બધી જ જગ્યા ઉપર ક્ષત્રિય સમાજના જે લોકો છે એ ભેગા થઈ રહ્યા છે અને રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. એ જ મામલે Pratap Dudhatે પોતાની વાત રાખી હતી. Pratap Dudhatે કહ્યું હતું કે આજે લડાઈ છે એ રૂપાલા અને ક્ષત્રિય સમાજની છે, પરંતુ પાટીદાર અને ક્ષત્રિય સમાજની લડાઈ છે એવી રીતના દેખાડવામાં આવી રહ્યું છે, એ ન થવું જોઈએ. પાટીદાર જેટલા પણ લોકો છે, ભાઈઓ છે, એ બધા રૂપાલાના તરફેણમાં આવવા માટે તમે પાટીદાર વર્સિસ ક્ષત્રિયની લડાઈ આને ન બનાવો, એવી રીતના એમણે પોતાની વાત રાખી હતી. પહેલાં તો એમને સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આખરે રૂપાલાજીના નિવેદન ઉપર ભારતીય જનતા પાર્ટી એની ઓરિજિનાલિટી ઉપર આવી ગઈ. રૂપાલાજીની વાત ઉપર ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રૂપાલાજી બારામાં વ્યક્તિગત મામલો છે, ત્યારે ભાજપ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય એના પ્રયત્નો ચાલુ કર્યા છે. રૂપાલા પોતે એવું બોલેલા છે કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાએ રોટી બેટીનો વ્યવહાર કર્યો, એ એનો વ્યક્તિગત નિવેદન હતું, કોઈ સમાજનું નિવેદન નહોતું. આજે છેલ્લા કેટલાય દિવસથી ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે અને એની વાત જે સમાજ વચ્ચે મૂકી રહ્યા છે, ત્યારે એક પણ ક્ષત્રિયના દીકરાએ પટેલ સમાજ બારામાં વાત નથી કરી. ભારતીય જનતા પાર્ટીમાં માનનારા અમુક ભક્તો પટેલ સમાજના નામે જે પોસ્ટ મૂકે છે એ સમાજના નામે પોસ્ટ મૂકવાની બંધ કરે. તમને જો રૂપાલાજી પ્રત્યે એટલો જ પ્રેમ હોય તો તમે એને ભાજપને સહકાર આપો, સરકારમાં તમે સાથ સહકાર આપો, પણ બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની આપ તકેદારી રાખો. જો આપને એટલું જ બધું માન રૂપાલાજી પ્રત્યે હોત તો એક જમાનો એટલે કે થોડાક સમય પહેલા જ પાટીદારના 14 દીકરાની શહીદી થઈ, પાટીદારની બહેન દીકરીઓ ઉપર અત્યાચાર થયો, ત્યારે આ સરકારના મિનિસ્ટર રૂપાલાજીએ એક પણ નિવેદન આપ્યું નહોતું. એ સમય તમને કેમ ભૂલાઈ ગયો? આજે તમે કોઈ બાજુથી પહોંચી વળો એવી સ્થિતિ નથી. ગુજરાતની પણ આખા હિન્દુસ્તાનના ક્ષત્રિયોએ મન બનાવી લીધું કા રૂપાલાજી ત્યાંથી સીટ ખાલી કરે અને લડવાનું બંધ રાખે અથવા ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ જાકારો આપવાનો સી નક્કી થઈ ગયું છે. ત્યારે આ વાતને સમાજ વચ્ચે નહીં લાવી વ્યક્તિગત મામલામાં રાખો અને વ્યક્તિગત રૂપાલાજી અને ક્ષત્રિય સમાજનો મામલો છે એ બધા એમનું કરી લેશે. ત્યારે ફરી વખત સમાજને વિનંતી કરું છું પટેલના દીકરા તરીકે, ક્ષત્રિયોએ આજે આપણે જે હયાત હિન્દુ ધર્મની વાત કરતા હોય, હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોય, તો એને રાખવાનું બચાવવાનું કામ કોઈએ કર્યું તો ક્ષત્રિય સમાજે કર્યું હતું. એ જમાનાની અંદર પાળિયા એ લોકોના થયા હતા, એ જમાનાની અંદર રોટી બેટીના વ્યવહારો એ લોકોએ નહોતા કર્યા. ત્યારે આજે આપણે હિન્દુત્વ ધર્મ નિભાવી શકીએ છીએ, હિન્દુ રાષ્ટ્ર તરીકે આપણે વાત કરી શકીએ. ફરી વખત પટેલ સમાજને વિનંતી કરું છું કે આવી કોઈ નિવેદનબાજી ન કરતા અને આપણા બંને સમાજ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ ન થાય એની બધા જ સાથે મળીને તકેદારી રાખીએ. આ ભાજપનો વ્યક્તિગત મામલો છે ત્યારે સમાજ વચ્ચે ન લાવો એની વિનંતી કરું છું. આભાર.
હવે આ મામલે આગળ શું થશે એ તો જોવાનું રહેશે. ધન્યવાદ.